આ કૂંજડા રાત વાસો જ અહીંયા ક્યાંક કરતી લાગે છે. જો, આજે આવી ગયો વહેલા વહેલા. ક્યાંક રાત વાસો કરતી લાગે છે અહીંયાની. ના જાય રે. અહીંયા ક્યાંક નજીક જ રહેતી લાગે છે. મિત્રો, બીટીમાં ઈંડાની લાઈનો હવે દેખાવા માંડી ગઈ છે. જો, વચ્ચે વચ્ચે હવે થોડાક દિવસ બીટીને કાઢવાની છે. હા, અમે હાવ નબળી નબળી થઈ ગઈ છે. બીટીનો હવે ટૂંક સમયમાં વારો છે નિકાલ કરવાનો. હવે એમાં કવા થઈ ગયો, આવો આવો ખુદા થઈ જાય, કંતારા થઈ ગયા. હવે આ એક વીણી કરી અને ગાય નાખી દેવાના. આવા થઈ ગયા એંડા. જો, એંડાની આવી આવી સારું થઈ ગયા. રોજડો આવલ છે આજ. આમણે ક્યાંકથી આવ્યો હોય, આવ્યો આમણે ક્યાંકથી છે, જગા બગા સામેથી આવ્યો હોય. બગો આવે છે જો, ઉપાય છે જગ્ગો ના અપાય જાય રે બગો. કેટલી ઝડપ છે એની. અહીંયા ઠેઠ આવ્યો છે. આ જાય રે. એને જાણે એમ કે અહીંયા પાણી વારે એટલે આવ્યો હો. પાવડો દેખીને, પાવડો હતો ને મારા કને, એને એવો લાગ્યો. જય માતાજી, જય મોગલ.